નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. જે વ્યક્તિ સિવિલ સર્વિસીસમાં આખા દેશમાં ચોથા ક્રમે આવી હોય અને સરકારી નોકરી ફગાવી અને દેશની આઝાદીની લડતમાં જોડાઈ જાય એવા વ્યક્તિઓ, એવા વ્યક્તિ વિશેષોને જ આખું રાષ્ટ્ર યાદ કરતું હોય છે. આવો જ આજે પરાક્રમ દિવસ જેના યાદમાં આપણે ઉજવીએ છીએ એવા સુભાષચન્દ્ર બોઝ વિશે આજે વાત કરવી છે, જેમણે આઝાદીની લડતમાં બહુ મોટું યોગદાન આપ્યું. જેમ 1857નો બળવો, જેમ આઝાદ ભગતસિંહની કુરબાનીઓ, જેમ ગાંધી, નહેરુ, સરદાર અને એ બધી આખી ટીમનું યોગદાન, અને એની સાથે સુભાષચન્દ્ર બોઝને પણ આપણે યાદ કરવા જોઈએ, કારણ કે આઝાદ હિન્દ ફૌજની રચના અને વિદેશમાં રહી અને દેશની આઝાદી માટે લડત ચલાવવી એ જમાનામાં કેટલું મુશ્કેલ હશે.
karuna ટોક્સમાં સૌનું સ્વાગત. આઝાદીની લડતમાં બહુ મોટું યોગદાન.
આવા સુભાષચન્દ્ર બોઝની જન્મદિવસને આપણે પરાક્રમ દિવસ તરીકે ઉજવીએ છીએ. એમના વિશે વાત કરવી છે અને વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે ધર્મેન્દ્રભાઈ કનાળા, જે શિક્ષક તરીકે બહુ જાણીતા છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓને મદદરૂપ થાય એવું ઘણું પીરસે છે અને લેખક પણ છે. ફૂલછાબમાં એમની કટાર બહુ નિયમિત રીતે પ્રસિદ્ધ થાય છે અને મોટિવેશનલ સ્પીકર ને એવું બધું ઘણું બધું છે. ધર્મેન્દ્રભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં. જી, નમસ્કાર નમસ્કાર.
નમસ્કાર.
સુભાષચન્દ્ર બોઝ ની જન્મ જયંતિને આપણે ઉજવીએ છીએ પરાક્રમ દિવસ તરીકે, અને 2021 થી એની કોલકાતામાંથી શરૂઆત થઈ હતી અને પછી છેલ્લે હમણાં આપણે આંદામાન નિકોબારના કેટલાક અનામી ટાપુઓને પરાક્રમ વીરોના નામો આપ્યા, એ પણ આ જ દિવસે. એટલે આ રીતે આપણે સુભાષચન્દ્ર બોઝને યાદ કરીએ છીએ.
આ દિવસે.
પણ એમનું જે જીવન, ઓરિસ્સાના કટકમાં જન્મ થયો અને પછી એમનું શિક્ષણ અને સિવિલ સર્વિસીસમાં બહુ અગ્રસર થવું અને પછી નોકરી છોડી દેવી, આ ઘટના ત્યારે બહુ મન લાગે છે કે ત્યારે એવો જુવાળ હતો ને ત્યારે લોકો એવી રીતે ઘર બાર છોડીને આઝાદીની લડતમાં જોડાઈ જતા. પણ આજે આપણે જ્યારે વિચાર કરીએ તો એમ થાય કે આવું કઈ રીતે શક્ય બન્યું હશે, કેવો માહોલ હશે. જી
હવે આમ તો આ પરાક્રમ દિવસે થોડી નકારાત્મક વાત ન કરાય, પણ આપણે હજી એક પરાક્રમ કરવાનું બાકી છે.
જી જી
સુભાષચન્દ્ર બોઝને આપણે બધાએ ભારતે સમજવાના બહુ બાકી છે.
જી જી જી
અને બીજું, એનો ખરા અર્થમાં સાચું સ્મારક બનાવવાનું પણ બાકી છે. એટલે એ પરાક્રમ ભારત કરી શક્યું એનો એક ભારતીય તરીકે પેલા હું ખેદ વ્યક્ત કરું છું.
બરાબર જી બરાબર બરાબર.
બીજી વાત, 23 જાન્યુઆરી 1897ના ઓરિસ્સા કટકમાં જન્મ્યા.
બરાબર.
બીજું, પશ્ચિમ બંગાળ એ સમયે ભારતનું જ્ઞાનપીઠ હતું.
જી જી.
જેટલા મહાન પુરુષો આવ્યા એ બધા બંગાળમાંથી આવ્યા.
બરાબર.
સાહિત્યનું એકમાત્ર નોબેલ પારિતોષિક આજ સુધી ભારતને બંગાળે જ આપ્યું છે, રવિન્દ્રનાથ ટાગોરે ગીતાંજલિ માટે.
જી જી જી. હાજી
પણ મારે કેવું છે એ કે સૌથી વધારે જો કોઈ પ્રાંતે કિંમત ચૂકવી હોય ને અંગ્રેજોની ગુલામીની, તો એ બંગાળે ચૂકવી છે, કારણ કે એનું વિભાજન થયું. અને આજ સુધી કૌશિકભાઈ તમે જોશો કે યુવાનોની આખી દશા ફરી ગઈ, દિશા ફરી ગઈ.
હાજી.
હવે બંગાળમાંથી તમને એવું બુદ્ધિધન નથી મળતું.
બરાબર.
સુભાષચન્દ્ર બોઝ એવા હીરો છે, આપણે બધા એવું કહીએ છીએ કે જય હિન્દનો એમણે નારો આપ્યો. હકીકતમાં સબમરીનમાં જયારે જર્મનીથી પાછા ફરતા હતા ત્યારે આબિદ હસને એ નારો આપેલો અને સુભાષચંદ્ર બોઝે તો બધાને કીધું હતું કે તમે આ નારો મારા ઉપર ન ચડાવો, કારણ કે આ તો મારા મિત્ર આબિદ હસને આપેલો છે. એટલા એ ફ્રેન્ક હતા.
<laughs> જી જી.
બીજી એક વાત એ છે કે 1921માં જયારે એને સિવિલ સર્વિસ પરીક્ષા પાસ કરી, અત્યારે તો સિવિલ સર્વિસની પરીક્ષા પાસ કરવી બહુ સહેલી છે, એ સમયે પાસ કરવી, અંગ્રેજીમાં પાસ કરવી, એ વાતાવરણમાં પાસ કરવી બહુ અઘરી હતી.
બરાબર બરાબર.
એના કરતા અઘરું હતું કે સિવિલ સર્વિસની પરીક્ષા પાસ કરીને ઠુકરાવવી કે ભાઈ હવે હું તમારી પરીક્ષા અને તમારી નોકરીને લાત મારું છું.
જી
આવું જ દેવેન્દ્રનાથ ટાગોરે કરેલું.
જી જી.
ઘોડેસવારીની પરીક્ષા જયારે અંગ્રેજો લેતા હતા ત્યારે એણે કીધું કે તમે ઘોડા ચલાવવાની પરીક્ષા અમારી લેશો, અને એને લાત મારેલી.
<laughs>
હવે મારે તમને એ કહેવું છે કૌશિકભાઈ કે આ સિવિલ સર્વિસની પરીક્ષા કેમ પાસ કરી, શું કામ પાસ કરી? જયારે અંગ્રેજોની નોકરી જ નહોતી કરવી તો પછી સિવિલ સર્વિસની પરીક્ષા પાસ કરવાનો મતલબ શું?
બરાબર
તો હકીકતમાં એક ઘટના બનેલી અને ઘટના એ છે કે એ આમ તો 25મા વર્ષે હિમાલય જતા રહેલા ગુરુની શોધમાં, પણ એમને કોઈ ગુરુ મળ્યા અને પાછા પરત ફર્યા અને સ્વામી વિવેકાનંદના પુસ્તકો વાંચીને એમણે નક્કી કર્યું કે પ્રત્યક્ષ ગુરુ નહીં પણ પરોક્ષ સ્વામી વિવેકાનંદ મારા ગુરુ રહેશે, એકલવ્યની જેમ.
બરાબર. જી જી જી. બરાબર. ગુરુ. બરાબર બરાબર
કોલકાતાની પ્રખ્યાત પ્રેસિડેન્સી કોલેજમાં જયારે અભ્યાસ કરતા હતા ને ત્યારે ઓટેન નામનો એક અંગ્રેજ છે એણે એનું અપમાન કરેલું અને સુભાષચંદ્ર બોઝે હડતાલ કરેલી.
બરાબર.
એટલે ત્યારે ઓટેને અપમાન કરીને એમ કીધું હતું કે જે લોકોને અંગ્રેજી નથી આવડતું ને એને પ્રથમ હરોળમાં બેસવા ન મળે.
જી જી. હા, બરાબર.
આ વાત મગજમાં રાખીને એને સિવિલ સર્વિસની પરીક્ષા પાસ કરેલી કે તો તમારી પરીક્ષા પાસ કરી અને પછી એને ઠોકર મારીશ, અને એવું એને કર્યું.
<laughs> ક્યાં બાત.
આખી આ સિવિલ સર્વિસ પાછળની કહાની હતી.
એટલે એમનો જુસ્સો જ પહેલેથી એવો હતો કે કંઈક કરી બતાવવું આપણે.
હા,
અને પછી ગાંધીજીની લડતો, અને ગાંધીજીના મજાની વાત તો એ છે ધર્મેન્દ્રભાઈ કે ગાંધીજી સાથે એમને અનેક મતભેદો હતા, પણ ગાંધીજી પ્રત્યે એમનું માન સન્માન પણ એવું હતું અને ગાંધીજીને પણ હતું.
બિલકુલ બિલકુલ. મતભેદ. બિલકુલ.
એટલે આ છે ને બહુ મહત્વનો મુદ્દો એટલે છે કે આજે આપણે જે માહોલ જાહેર જીવનમાં જોઈએ છીએ કે રાજકીય રીતે જોઈએ છીએ તો મત મતાંતરને માન સન્માન નથી મળતું.
હા,
એ જમાનામાં દેશની આઝાદીની લડત માટે જુદા જુદા વિચારો, પણ છતાં એકબીજા માટે માન અને સન્માન રહેવું, આ બહુ મોટી ઘટના છે, હું તો એવું કહું. એ રીતે પણ સુભાષચંદ્ર બોઝને તમારે મૂલવવા જોઈએ. જી, બરાબર
એમાં એવું છે કે ગાંધીજી અને સુભાષચંદ્ર બોઝ આને બધા લોકો સામસામે કરી દે છે, ગાંધીજીને ભગતસિંહને બધા લોકો સામસામે કરી દે છે. આવું ખરેખર હતું. જે લોકોને જ્ઞાન નથી ને આજે એ જ ગાંધીનો વિરોધ ખોટો કરે છે કે પછી આ લોકોને એકબીજાના દુશ્મન ગણાવે છે, એવું હતું નહીં.
જી,
આખી ઘટના હું તમને કહું કે 1938ની વાત, હરિપુરાનું 51મું કોંગ્રેસનું અધિવેશન,
કોંગ્રેસ સંમેલન.
51 બળદ સાથે સુભાષચંદ્ર બોઝ છે એ અધ્યક્ષ બન્યા, એમનું સ્વાગત થયું, બહુ સરસ રીતે એ અધિવેશન ચાલ્યું.
જી
કૌશિકભાઈ, જો એમ કહેવામાં આવે ને કે ભારતના નેતાઓની અત્યાર સુધીની 10 શ્રેષ્ઠ સ્પીચ ગોતી આવો, તો એક તમારે આ કોંગ્રેસના અધિવેશન લેવી પડે સુભાષચંદ્ર બોઝની.
જી જી
આવી સ્પીચ પછી ભારતના ભાગ્યે જ કોઈ નેતાએ આપી છે. હું તો ટોપ 10 કરતા ટોપ 5માં પણ મૂકી શકું એવી હિમાકત કરી શકું એટલી સરસ એ સ્પીચ હતી.
જી જી જી,
એમાં બન્યું એવું કે એમની વિચારધારા થોડી સ્ફોટક તો હતી, કારણ કે હડતાલ પાડવા વાળા માણસ હતા, સિવિલ સર્વિસ પાસ કરીને અંગ્રેજોની નોકરીને લાત મારી દેવા વાળા માણસ હતા.
હા હા હા,
એટલે એમનામાં એ વર્ષોથી એમને એ જ્યારે પોતે કોલેજિયેટ હાઈસ્કૂલમાં ભણતા હતા ત્યારે વેણી માધવદાસ નામના એમના શિક્ષકે આ દેશદાજ અને આ સ્ફોટક વિચારો એમનામાં આરોપેલા, એટલે એ સરસ રીતે ચાલતું હતું.
બરાબર.
હવે બન્યું શું કે એમને સ્ફોટક સ્પીચ આપી જે થોડી ગાંધીજીને એમ લાગ્યું કે કદાચ આગળ જતા આઝાદીમાં, ગાંધીજીના આખા વિચારો અલગ હતા, કોઈ વ્યક્તિ સામે વાંધો હતો જ નહીં. સુભાષચંદ્ર બોઝને પણ ગાંધીજી સામે વાંધો નથી, એની કેટલી તસવીરો પુરાવા રૂપે મારી પાસે છે કે બંને એકદમ પાસે બેસી વાત કરતા હોય.
જી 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 જી
હવે બન્યું એવું, 1939માં ગાંધીજીએ એવું નક્કી કર્યું કે હવે સુભાષચંદ્ર બોઝને આપણે અધ્યક્ષ રાખવા નથી, એવું ગાંધીજીએ નક્કી કર્યું.
જી, બરાબર.
એટલા માટે કે એમની વિચારધારા કોંગ્રેસની વિચારધારા કરતા અલગ હતી, બીજું કંઈ નહોતું. આ સમયે ત્રણ જણાએ ગાંધીજીને સલાહ આપી, રવિન્દ્રનાથ ટાગોર, પ્રફુલચંદ્ર રોય, શરદ બાબુ. ત્રણેય એવું કહ્યું, રવિન્દ્રનાથ ટાગોરે તો ખાસ કહ્યું કે સુભાષચંદ્ર બોઝને અધ્યક્ષ રહેવા દો, એ બહુ સારું કામ કરશે. પણ ગાંધીજીએ પટ્ટાભી સીતારામૈયાને આગળ કર્યા અને પહેલી વખત કોંગ્રેસમાં ચૂંટણી થઈ કેટલાય વર્ષો પછી, અને બધાને એમ હતું કે ગાંધીજી જેની ફેવરમાં હોય એ તો જીતી જ જાય.
જી, હા, બરાબર
પણ બન્યું ઉલટું કે પટ્ટાભી સીતારામૈયાને 1377 મત મળ્યા અને સુભાષચંદ્ર બોઝને 1580 મત છે એ મળ્યા, 1580 મત મળ્યા.
બરાબર. જી
અને તમે જુઓ કે સુભાષચંદ્ર બોઝ છે જીત્યા.
જી જી જી,
પણ ગાંધીજી સાથે ફરી એમની બેઠક થઈ અને ગાંધીજી એવું કહ્યું કે આપણે વિચારધારાથી અલગ છીએ, એટલે સ્વાભાવિક રીતે શરદ બાબુ અલગ થયા, કોંગ્રેસના અધ્યક્ષ પદેથી રાજીનામું આપ્યું અને ફોરવર્ડ બ્લોકની સ્થાપના કરી.
બહુ સાચી વાત.
હજી આગળ એક વાત કહું કે જ્યારે વિદેશમાં વિઠ્ઠલભાઈ પટેલ યુરોપમાં વિઠ્ઠલભાઈ પટેલ અને સુભાષચંદ્ર બોઝ ભેગા થયેલા અને બે ભેગા મળી અને એક પત્રિકા બહાર પાડી.
હા. જી.
એનું નામ હતું બોઝ અને પટેલ વિશ્લેષણ. આ પત્રિકાના અનુસંધાને લોકો બોઝ અને ગાંધીજીને એકબીજાના વિરોધી ગણે છે.
ક્યાં?
હકીકતમાં સુભાષચંદ્ર બોઝે વિશ્લેષણ કરી અને એવું લખ્યું હતું કે ભારતને કેમ આઝાદી મેળવવી. એ ગાંધીજીના રીતની આઝાદી નહોતી, એટલે લોકો એવું સમજી બેઠા કે આ ગાંધીજી વિરોધી પત્રિકા છે.
જી જી
ત્યાં સુધીની વાત કે વિઠ્ઠલભાઈ જયારે ગુજરી ગયા ત્યારે બધી કરોડોની વસિયત એ સુભાષચંદ્ર બોઝના નામે કરી ગયા અને એ વાત સરદાર વલ્લભભાઈ પટેલને માન્ય નહોતી, એટલે એને સુભાષચંદ્ર બોઝ ઉપર કેસ કર્યો.
જી જી. હા.
બે મિત્રો પાછા સુભાષચંદ્ર બોઝ ઉપર કેસ કર્યો અને સરદાર વલ્લભભાઈ પટેલ જીતી ગયા અને એમણે ગાંધીજીના હરિજન બંધુને આ મિલકત છે એ આપી.
જી.
એટલે ટૂંકમાં વૈચારિક મતભેદ 100% હતો, પણ આપણે બધા જે અત્યારે સોશિયલ મીડિયામાં વેર ઝેર બતાવીએ છીએ એવા કોઈ વેર ઝેર નહોતા.
બરાબર. જી. બહુ સાચી વાત.
અને સુભાષચંદ્ર બોઝ છેક સુધી ગાંધીજીના સંપર્કમાં હતા.
હા, અને કેવી કલ્પનાઓ એને કરી હતી કે મારું આઝાદ ભારત કેવું હોવું જોઈએ, દરેકને સમાન અધિકાર હોવો જોઈએ, લોકશાહી હોવી જોઈએ. અને આઝાદ હિન્દ ફૌજની રચના વિદેશમાં જઈ જાપાન કેટલી જગ્યાએ ફર્યા પછી એણે સિંગાપોર અને સાહેબ મહિલા રેજિમેન્ટ ઊભી કરવી, ઝાંસી રેજિમેન્ટ.
હા હા, કેપ્ટન લક્ષ્મી સાહેબ.
હા, કેપ્ટન લક્ષ્મી. એટલે આ જે વિચારો છે ને એ આજે પણ આપણને એટલા સ્પર્શી જાય એવા છે કે આટલો લડાયક મિજાજથી વિદેશમાં રહી અને ભારતની આઝાદીને મદદ કરવી, આઝાદી બેંકની સ્થાપના અને 10 દેશોનું એને સમર્થન મળે, આ પણ કેવડી મોટી વાત. થોડી આઝાદ હિન્દ ફૌજ વિશે કહી શકાય તો વાત કરીએ.
બિલકુલ બિલકુલ. આઝાદ હિન્દ ફૌજ છે ને એ પરફેક્ટ ભારતીય સંસ્કૃતિનું એક એકમ હતું. કારણ કે જેમ ગાંધીજી છે એ કોમી એકતામાં માનતા હતા ને, એના એટલા જ સુભાષચંદ્ર બોઝ છે એ કોમી એકતામાં માનતા હતા.
જી
આપ જાણો જ છો કે લાલ કિલ્લાની અંદર જે આઝાદ હિન્દ ફૌજના ત્રણ નેતાઓ સામે કેસ ચાલ્યો, એમાં દત્ત સાહેબ, શાહનવાઝ ખાન અને ગુરુચરણ ઢિલ્લો, એક શીખ છે, એક મુસ્લિમ છે અને એક હિન્દુ છે.
જી
એટલે ટૂંકમાં સૈગલ સાહેબ કે શાહનવાઝ ખાન અને ઢિલ્લો સાહેબ, આ ત્રણેય ઉપર કેસ ચાલ્યો અને લોકોનો એટલો બધો પ્રેમ મળ્યો કે અંગ્રેજ સરકાર એને સજા ના આપી શકી, છોડી દેવા પડ્યા.
જી.
સુભાષ બાબુ પહેલેથી જ માનતા હતા કે ભારત છે એ બધાનો દેશ છે.
હા.
હું તમને બીજો કિસ્સો કહું. સિંગાપુરમાં એમને પૈસાની ખૂબ જરૂર હતી, આઝાદ હિન્દ ફૌજને પૈસાની જરૂર હતી. ત્યાં એક મંદિર હતું સરસ મજાનું, ચેટિયારો, ત્યાં એક ચેટિયારો નામની કોમ છે, એમનું આ મંદિર હતું. સુભાષ બાબુને એ લોકો કેવા આવ્યા કે તમે અમારા મંદિરમાં આવો તો અમે તમને લાખો રૂપિયા તમારા આઝાદ હિન્દ ફૌજને આપીએ.
જી. આપ.
એટલે એને કીધું કે કોનું મંદિર છે?
જી
તો કે હિન્દુઓનું મંદિર છે. તો કે કોને કોને આવવાનું? તો કે તમારા આઝાદ હિન્દ ફૌજમાં જે હિન્દુ હોય એને આવવાનું. એટલે સુભાષ બાબુએ ના પાડી કે મને મારી એકતા વધુ વાલી છે, પૈસા નહીં, અને ચેટિયારોને છે એ રવાના કરી દીધી.
<laughs> જી
આ એમની આઝાદ હિન્દ ફૌજની વિચારસરણી હતી. એક જો ને તો વાળો સરસ મજાનો ટૂચકો મૂકીએ.
જી જી
આપણે બધા એવું બહુ પરીક્ષામાં પૂછીએ છીએ, વક્તૃત્વમાં બોલાવીએ છીએ કે જો સરદાર વલ્લભભાઈ પટેલ ભારતના વડાપ્રધાન બન્યા હોત તો.
જી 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 જી
પણ એના કરતા રસપ્રદ વાત એ છે કે જો સુભાષચંદ્ર બોઝ ભારતના વડાપ્રધાન બન્યા હોત તો. ગાંધીજીને સરદાર પટેલ સામે બીજો કોઈ વાંધો નહોતો, કદાચ વિદેશમાં જવાહરલાલ નહેરુની વધારે શાખ હતી.
જી જી
તો કૌશિકભાઈ, જવાહરલાલ નહેરુ કરતા પણ સુભાષચંદ્ર બોઝની વધુ શાખ હતી, કારણ કે Singapore, Malaysia, Thailand, Burma, Italy, Germany ને જાપાન, આટલા દેશનો સહયોગ સુભાષચંદ્ર બોઝને હતો.
બરાબર. Japan. બરાબર.
તો વિદેશ નીતિની બાબતમાં તો એ માણસ માહેર ગણાય.
જી. એમની દીકરી તો હજી જર્મનીમાં, એમની દીકરી હજી જર્મનીમાં જ રહે છે, અનિતા બોઝ.
જે માણસ હિટલર સાથે,
જી.
એ હિટલર સાથે એમને સારા સંબંધો, મુસોલિની સાથે સારા સંબંધો, આ બધા સાથે તો એમને ટાઈઅપ હતું.
હા હા,
એટલે ટૂંકમાં એ બધા ગમે એવો માણસ હોય, સરમુખત્યાર હોય કે લોકશાહીનો રક્ષક હોય, બધા સાથે સુભાષચંદ્ર બહુ સરસ રીતે કામ પાર પાડી શકતા હતા.
બરાબર.
ગાંધીજીની આ ક્વોલિટી સુભાષચંદ્ર બોઝમાં પણ હતી.
જી જી જી, બહુ સાચી વાત. અને આઝાદી ફૌજ તો એક બહુ આમ આપણી આઝાદીની લડતનું બહુ વિશિષ્ટ પાસું છે, એના વિશે ઘણી બધી વાત થઈ શકે.
બસ.
પણ આખરમાં મારે ધર્મેન્દ્રભાઈ થોડો જે વિવાદ સતત રહ્યો એમના મૃત્યુ વિશે, અવસાન વિશે, આપણે સત્તાવાર રીતે ભારત સરકારમાં એવું કહેવામાં આવ્યું કે તાઇવાનમાં વિમાન અકસ્માતમાં મૃત્યુ પામ્યા, કોઈએ કહ્યું રશિયામાં મૃત્યુ પામ્યા, કોઈએ કહ્યું ગુમનામી બાબા તરીકે ફૈઝાબાદમાં વર્ષો સુધી એ જોવા મળ્યા, અને હજી પણ એનું રહસ્ય કેટલુંક અકબંધ રહ્યું છે.
હા,
જે કાંઈ કહો એના વિશે ઘણું બધું મુખર્જી કમિશનની પણ રચના થઈ હતી, એના પણ અહેવાલો છે. પણ આવા વ્યક્તિ વિશેષ વિશે આવા વિવાદો થાય એ પણ બહુ આમ આપણને ન ગમે એવી ઘટના છે. જી.
8 પંચ બેઠા સાહેબ, કુલ અત્યાર સુધી 8 પંચ બેઠા.
<laughs>
તાશ્કંદ ફાઇલ નામની ફિલ્મ બની.
જી.
એવું પણ કહેવાય છે કે જવાહરલાલ નહેરુએ 11 ફાઇલો છે એ પોતાની પાસે રાખીને ન આપી.
બરાબર.
અને આપણા ભારતના એ જે હોય રાજકારણ, પણ ભારતના સપૂત વિશે આપણને સાચી જાણકારી મળવી એ આપણો હક છે. અને એમાંય સુભાષચંદ્ર બોઝ જેવો વિરલો હોય એના વિશે ભારત દેશને સાચી જાણકારી મળે એ બહુ જરૂરી છે. કારણ કે આપણે સુભાષચંદ્ર બોઝને માન કેમ ના આપી શક્યા એ હું તમને થોડું સમજાવું. કારણ કે બાકીના બધા એ દેશમાં રહીને કામ કર્યું છે.
જી જી.
જ્યારે સુભાષચંદ્ર બોઝ અને શ્યામજી કૃષ્ણ વર્મા એ બધા એ છે એ ભારત દેશની બહાર રહીને કામ કર્યું છે.
હા, કામ કર્યું છે.
એટલે ક્યાંક એને શું શું કર્યું છે એની પૂરતી આપણી પાસે નોંધ નથી અથવા આપણે એનાથી માહિતગાર નથી.
બરાબર.
એના કારણે એના કામને ક્યાંક આપણે ઓછું આંકીએ છીએ.
જી જી
હકીકતમાં તો ભારત રત્ન કરતા પણ એક દોરાબા આગળ વધે એવું વ્યક્તિત્વ સુભાષચંદ્ર બોઝ, અને તાશ્કંદ ફાઇલમાં ઘણું બધું બતાવ્યું છે. પણ એ વિવાદને સાઈડમાં મૂકીએ તો મારે એક પ્રશ્ન પૂછવો છે ભારતની જનતાને તમારા વતી, કે જે માણસે આખી જિંદગી વિદેશમાં રહી અને ભારતની સેવા કરી, એ જ માણસનો, એટલે કે આઝાદ હિન્દ ફૌજનો એક વ્યક્તિ જેનું નામ મોહન સૈગલ, એમને પછી ભારતમાં જયારે આવ્યા અને લાલ કિલ્લામાંથી તો આઝાદ કરી દીધા, પણ પછી એમને પોતાની આબરૂ જાળવી શકે એવી નોકરી બહુ મોડા વર્ષોએ મળી.
જી જી જી
ત્યારે આપણને દુઃખ એ થાય કે સુભાષચંદ્ર બોઝ જો લાંબુ જીવ્યા હોત અને ભારતમાં આવ્યા હોત તો આપણે એની પાછા કદર કરી શક્યા હોત ખરા.
જી જી. બહુ સારું.
એક બહુ દુઃખ સાથે કહેવું પડે છે, કારણ કે આપણે મોહન સાયગલની દશા એ કરી, આપણે કેપ્ટન લક્ષ્મી સૈગલને રાષ્ટ્રપતિની ચૂંટણીમાં હરાવ્યા.
બરાબર. બહુ બહુ. જી
એટલે આ બધું બહુ વિચારવા જેવું છે કે આઝાદ હિન્દ ફૌજની આપણે શું દશા કરી, જેણે આપણને તુમ મુઝે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા એમ કહ્યું હતું, એની આપણે બધાએ શું દશા કરી.
જી જી
એટલે મારે આ પ્રશ્ન જનતા સામે મૂકવો છે કે ખરેખર ગુમનામી બાબા બનીને જ્યાં જીવ્યા ત્યાં જો સારી રીતે જીવ્યા હોય તો એ ખૂબ સારું, બાકી ભારત આવ્યા હોત તો શું થાત? અને બીજો પ્રશ્ન મેં કીધું એમ ભારતના વડાપ્રધાન બન્યા હોત તો ઇતિહાસ શું હોત?
જી.
આ બે વિશે જેવું.
તો શું થાય? બહુ બહુ સરસ તમે વાતને અધૂરી મૂકી ડોટ ડોટ કરીને, પણ આના ઉપર ચર્ચા થવી જોઈએ. તમને બીજો એક દાખલો, અનુજ ધર કરીને એક પત્રકાર છે, જેમણે બીડું ઝડપ્યું અને એમણે મિશન નેતાજી કેટલા વર્ષોથી એ ચલાવે છે, કેટલું બધું એમણે સંશોધન કર્યું, કેટલી બધી ડોક્યુમેન્ટરી કરી, કેટલાય પુસ્તકો પણ આપ્યા, પણ આજ સુધી આ વાતથી આપણે અજાણ છે કે સાચી સ્થિતિ શું રહી, કઈ રીતે એમનું અવસાન થયું, કેટલા વર્ષો જીવ્યા, એ હજી આપણે નક્કી નથી કરી શક્યા.
બિલકુલ. હા, આપ્યા
એ કમનસીબ વાત છે.
નથી,
આવડું મોટું વ્યક્તિ વિશેષ, આવડું મોટું જેમણે આઝાદીની લડત માટે કામ કર્યું, એના અવસાન વિશે કેટલાક સવાલો એમ ને એમ ઉભા રહી અને જવાબો ન મળે એ બહુ સારી નિશાની ન ગણાવી જોઈએ.
કમનસીબી, બિલકુલ.
પણ આવા વ્યક્તિ વિશેષના જન્મ દિવસે પરાક્રમ દિવસ મનાવાય છે એ પણ મોટી વાત છે.
હા, આનંદની વાત.
ને સુભાષચંદ્ર બોઝ વિશે વધુ ને વધુ આપણે જાણવાની જરૂર છે. વિવાદોને બાજુએ મૂકી એમનામાં એમને જે લડાયક જુસ્સો અને જે રીતે લડત માટે કામ કર્યું એની વાતો આપણે જાણી અને એમાંથી સારી વસ્તુઓ અપનાવવા જેવી છે. આ રીતે બોઝને યાદ કરી શકાય. ધર્મેન્દ્રભાઈ, તમે અમારી સાથે જોડાયા અને બહુ મજાની કેટલીક ઇન્ટરેસ્ટિંગ વાતો કરીને બહુ રસપ્રદ સવાલો છોડી દીધા લોકો માટે.
બિલકુલ.
તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
<laughs>